ચાલો બાલવાટિકા. હવે બાલવાટિકામાં શું ઓળખવાનું? આકારો. તો પહેલો આકાર કયો છે? ચોરસ. પહેલો આકાર ચોરસ, પછી બીજો ત્રિકોણ, પછી ત્રીજો ગોળ અને છેલ્લો છે લંબચોરસ. બરાબર? હવે એક કાર્ડ લઈને ઊભેલા છે, તો હવે શું કરવાનું છે? આ એક પાસો બનાવેલો છે એવા આકારનો. શું બનાવેલો? પાસો. કે એમાં ચોરસ છે, પછી ગોળ, પછી પછી ચોરસ. આ એક પાસો બનાવેલો છે, હા ને? આ પાસો બનાવેલો, એ પાસો આપણે નાખશું ને બે બાજુ ખાલી છે, આ એક બાજુ અને એની સામેની બાજુ ખાલી છે. તો જેને આમ આ પાસાથી આપણે રમવાનું છે. જો આમ ચોરસ આપણે નાખીએ અને જે આકાર પડે તો ચોરસવાળાએ ચોરસના ખાનામાં આગળ આવવાનું છે, બરાબર? અને જો ખાલી પડે તો એણે ખસવાનું નહીં. હા હા ચાલો, કયો આકાર પડ્યો? ચોરસ. ચાલો, ચોરસ કોણ છે? હા, ચાલો ભાવિકા, એક આગળ આવ. હા, બસ એ ખાનામાં આવો. હા, ચાલો ચાલો ફરી વાર નાખો. ગોળ. ચાલો ગોળ આવે આગળ. હા, ચાલો લઈ આવો. હા, ચૂઈને જજો, હા, સાફ ના થઈ જાય. ચાલો ફરી વાર નાખો. કયા આવ્યો? લંબચોરસ. ચાલો લંબચોરસ આગળ આવી ગયા. ચાલો લઈ આવો. ચાલો પછી ઓ ખાલી પડ્યું. નહીં, ચાલો લઈ આવો. ઓહો, ત્રિકોણનો વારો આવ્યો. ચાલો ત્રિકોણ આગળ આવે. ચાલો લઈ આવો. બધા એક એક આગળ ખસી ગયા કે હવે કોનો વારો આવે છે? કોણ પહેલા આગળ આવે છે? કયો આકાર પહેલા આવે છે? અહીં પહેલા નંબર પર જોવાનું છે. ગોળ આવે આગળ. ગોળ કોની પાસે છે? ગોળ ગોળ ગોળ. તો લંબચોરસ છે. તારા પાસે કયો છે? લંબચોરસ. ચાલો ગોળ વાર ગોળમાં આવો. અહીંયા અહીંયા આ બાજુ, આ બાજુ ગોળ છે. ગોળ વાળા એ ગોળના ખાનામાં આવવાનું. હા, અહીંયા આવતું રહો બસ. અને ચોરસ ક્યાં છે? બીજી લાઈનમાં એ જોતું રહેવાનું. ત્રિકોણ ક્યાં છે? અહીંયા આપણે ખસવાનું છે. ચાલો ગોળ આવે. ગોળ ને? ચાલો ગોળ ક્યાં? ચાલો ગોળ આગળ આવે. ગોળ આગળ આવે છે. હો, પેલા આકારો ત્યાં જ રહી ગયા છે. ચાલો લંબચોરસ નો વારો આવ્યો. લંબચોરસ કામિની. ચાલો ત્રિકોણ, ત્રિકોણ આગળ આવે. હા, લંબચોરસ. ચાલો લંબચોરસ. હા, કોઈને વાગે નહીં. લંબચોરસ. ચાલ લંબચોરસ આગળ આવે. અરે વાહ, લંબચોરસને કેટલી લાઈનો, ત્રણ લાઈનો આગળ આવતી રહી. હા ને? અહીં ધીમે ધીમે નાખજો. હા, આટલે ધીમે ધીમે નાખો, વાગે નહીં કોઈને. લંબચોરસ. ચાલો લંબચોરસ ક્યાં છે? હા, એમાં ત્રિકોણ ત્રિકોણ ત્રિકોણના ખાનામાં. ચાલો ત્રિકોણ, આપણે લંબચોરસ હજી એક આવવાનું છે આગળ. હા, તો જીતી જવાશે. ચાલો ત્રિકોણ આવે આગળ. હા, કોણ? લંબચોરસ. ચાલ લંબચોરસ જીતી ગયું, તાળી પાડો. લંબચોરસ જીતી ગયું. હે ને? સૌથી પહેલા આગળ આવતું રહ્યું. ચાલો હવે બાકીના ત્રણ જણા, ત્રણ જણામાંથી કોણ આગળ આવે છે? ચોરસ. ચાલો ચોરસ, ભાવિકા. હા, ચોરસ. ચાલો ગોલ આગળ આવે, ગોળ આગળ આવે. હા, ગોળ ગોળમાં ખસે, ત્રિકોણ ત્રિકોણમાં ખસે અને ચોરસ ચોરસમાં ખસે. ખાલી લંબચોરસ જીતી ગયું. લંબચોરસ જીતી ગયું ને? હા, ગોળ. ચાલો ગોળ આગળ આવે. હા, ગોળ આવી ગયું ધીરે કરીને કે. હા, ગોળ ગોળ જીતી ગયું, તાળી પાડો. આગળ આવતી રહે. લંબચોરસ. ચોરસ, ચોરસ આગળ આવે. કયો ખાનું? ચોરસનું ખાનું. ચોરસનું ખાનું ક્યાં? હા, ત્રિકોણ. ત્રિકોણ. કોણ જીતી ગયું? ત્રિકોણ ફરીવાર આવી ગયું. હા ને? ચાલ આ રીતે આપણે, હું જેને કહું ને એણે જે આકાર બોલું એ આકારમાં આવીને કૂદવાનું છે, એટલે પાક્કું કોને આવડે છે મને ખબર પડી જાય. બરોબર? ચાલો ત્રિકોણ આગળ આવે. ત્રિકોણ કોની પાસે છે? હા, ચાલો આગળ ખસો. બસ દો.
ચાલો ત્રિકોણ કૂદો. ચાલો ત્રિકોણ કૂદી કૂદીને આવે. હા, સરસ. ચાલો હવે ગોળ આવે, ગોળ. હા, ચાલો ગોળ ગોળમાં કૂદી કૂદીને આવો. ચાલો ચાલો બીજું ગોળ, બીજા ગોળમાં કૂદી કૂદીને આવો. હા, એમ. ચાલો એમ એમ. ચાલો બીજું ક્યાં લંબચોરસ? ત્રીજી લાઈનમાં. ચાલો બતાવવાનું નહીં, એને કૂદવા દો. હા હા, ચાલો બહાર નીકળો. એમ.